એક કહેવત છે ને કે અડીકડીની વાવ અને નવઘણ કૂવો ના જોયો હોય તે જીવતો મળે. આ કહેવતનો અર્થ એ છે કે પોતાના જીવન દરમિયાન આ બંને જગ્યાની મુલાકાત જેને ન લીધી હોય તેનું જીવન વ્યર્થ છે. જ્યાં મિત્રો, હું તમને આ બંને જગ્યાનો ઇતિહાસ જણાવવાનો છું. તે પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મારી ચેનલમાં આવતા અવનવા ઇતિહાસને લગતા વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો વધારે સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો આ વીડિયો. આ બંને જગ્યા ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના ઉપરકોટ શહેરમાં આવેલી છે. આ શહેરને ઉપરકોટના કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરકોટ કિલ્લાનું નિર્માણ જૂનાગઢના રક્ષણ માટે કરવામાં આવ્યું હતું. આમ તો આ શહેરમાં ઘણી બધી ફરવાલાયક જગ્યા છે, પણ આ વિડીયોમાં હું તમને અડીકડીની વાવ અને નવઘણ કૂવાનો ઇતિહાસ જણાવીશ, તો વીડિયો અંત સુધી નિહાળજો. જેમાંથી નવઘણ કૂવાની વાત કરીએ તો આ કૂવાનું નિર્માણ 1026માં કરવામાં આવ્યું હોય તેવો ઇતિહાસકારો જણાવે છે. આ કૂવાનું નિર્માણ પર એક ખડક એટલે કે પથ્થરને કોતરીને બનાવવામાં આવ્યો છે. આ કૂવાને 52 પગથિયા બનાવવામાં આવ્યા છે, જે 172 ફૂટ લંબાઈ ધરાવે છે. આ કૂવાના પગથિયા તમે ઉતરશો એટલે બરાબર મધ્ય ભાગમાં આવશો એટલે આ કૂવાનો આકાર સર્પાકાર જેવો થઈ જાય છે. તમે આ જગ્યાને પસાર કરીને તમે છેક પાણી સુધી પહોંચી શકો છો. આ કૂવાનું નિર્માણ રાજા નવઘણે કર્યું હોવાથી આ કૂવાનું નામ નવઘણ કૂવો રાખવામાં આવ્યું છે. તો આ હતો નવઘણ કૂવાનો ઇતિહાસ. હવે હું તમને અડીકડી વાવનો ઇતિહાસ જણાવીશ. અડીકડીની વાવ પણ ઉપરકોટ કિલ્લામાં આવેલી છે. આ વાવની ખાસિયત જાણીને તમને પણ નવાઈ લાગશે, કારણ કે આ વાવ પણ એક મૂર્ત ખડક એટલે કે એક મોટા પથ્થરને કોતરીને બનાવવામાં આવી છે. આ વાવને 162 પગથિયા છે. આ વાવ 4.75 મીટર પહોળી, 81 મીટર લાંબી, એની સાથે 41 મીટરની ઊંડાઈ ધરાવે છે. આ વાવનું નામ અડીકડી કઈ રીતે પડ્યું તેની પાછળ એક લોકવાયકા બંધાયેલી છે, જેમાં આ વાવ બાંધવાનો હેતુ લોકોને પાણી પૂરું પાડવાનો હતો. તેથી રાજાએ મજૂરો બોલાવ્યા અને પાણી મેળવવા માટે ત્યાં ખોદકામ ચાલુ કર્યું. રાજાના આદેશ બાદ મજૂરોએ કામ ચાલુ કર્યું અને એક મોટા પથ્થરને તોડતા તોડતા ખોદવાનું કામ શરૂ કર્યું. તેમના ખૂબ જ મહેનત અને પરિશ્રમ બાદ પણ અહીં પાણી તેમને ન મળ્યું, તેથી તેઓ હાર માની બેઠા. પણ રાજાએ હાર ન માની અને તેના ઉકેલ માટે તેઓ રાજગુરુ પાસે ગયા. ત્યારબાદ રાજગુરુએ જણાવ્યું કે તમારે આ વાવમાં પાણી મેળવવું હોય તો તમારે બે કુંવારી કન્યાનું બલિદાન આપવું.
ત્યારબાદ જ તમને અહીં પાણી મળશે. પછી અળી અને કળી નામની બે કમનસીબ કન્યાની પસંદગી થઈ અને આ વાવમાં બંનેનું બલિદાન આપવામાં આવ્યું. તેમના બલિદાન બાદ આ વાવમાં પાણી મળ્યું. તેથી જ અહીં આ બંને કન્યાનું બલિદાન આપ્યું હોવાથી આ વાવનું નામ અડીકડીની વાવ રાખવામાં આવ્યું. આ હતો અડીકડી વાવ અને નવઘણ કૂવાનો ઇતિહાસ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મારી ચેનલમાં આવતા અવનવા ઇતિહાસને લગતા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. મળશું ફરી આવા જ એક ઇતિહાસના વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.